આજે દિવસ 23મો, ડે 23, 30 દિવસની ગ્રેટીટ્યુડ ક્લાસની પ્રેક્ટિસમાં આજે આપણે 23મા દિવસ પર પહોંચ્યા છીએ. જરા વાર માટે આપણે રાહ જોઈશું, બધા લોકો જોઈન થાય. રવિવાર છે અને એટલે 9 વાગ્યાનો ટાઈમ આપણે રાખેલો છે. Hello, hello, hello. Okay, તો આજની પ્રેક્ટિસ 22 દિવસની પ્રેક્ટિસમાં કોઈ અહીંયા છે જે જણાવી શકે કે કેટલા દિવસથી પ્રેક્ટિસ કરી છે? ઓહો, હંસાબેન, અત્યારે પણ, અત્યારે તો કદાચ ત્યાં મોડી રાત હશે. હંસાબેન, આજે હાજર છો તમે? જય શ્રી કૃષ્ણ. તો 22એ 22 દિવસની પ્રેક્ટિસ કરનાર જે લોકો હશે તેમને કંઈક ને કંઈક નાના મોટા ફેરફાર દેખાઈ રહ્યા હશે. દક્ષાબેન, હાય. દક્ષાબેન એટલે I guess આપણે પોડકાસ્ટ કરેલો તે છો ને તમે? દિવ્યાબેન, I guess. Okay, તમારે ત્યાં રાતના 11:30 થયા છે. તો આજની પ્રેક્ટિસ શું છે? અને આજે ખાસ, યસ દક્ષાબેન, મને આઈડી પરથી યાદ આવ્યું કે કદાચ તમે જ છો. તો આજની પ્રેક્ટિસ શું છે? આજની પ્રેક્ટિસમાં આપણી નજર સામે આપણી ઈચ્છાઓ કઈ રીતે પૂરી થાય છે તેનું ગ્રેટીટ્યુડ કરવાનું છે. આગળ આપણે એક વખત ડીઝાયર લિસ્ટ લખેલું હતું અને એનું ગ્રેટીટ્યુડ લાઈવ આપણે કરેલું હતું. આજે જે છે તે ફરીથી ડિઝાયર્સ લખવાની છે. નાની નાની રીતે નાની નાની ડિઝાયર લખવાની છે, જેથી ચિઠ્ઠીમાં આવી જાય અને એ ચિઠ્ઠી આખો દિવસ પોતાની સાથે રાખવાની છે. અને એ ચિઠ્ઠીમાં દિવસમાં 2 વખત તમારે ગ્રેટીટ્યુડ કરવાનું છે. એટલે કે ચિઠ્ઠી સાથે હશે અને આખા દિવસમાં 2 વખત ફરીથી હાથ પર લેવાનું છે અને એઝ if એ ઈચ્છાઓ પૂરી થઈ ગઈ છે તે રીતે ગ્રેટીટ્યુડ ફીલ કરવાનું છે, ઇમોશન્સ ફીલ કરવાના છે. તો આજની જે આ પ્રેક્ટિસ છે તે રિપીટ છે, બુકમાં સેમ સિક્વન્સમાં જ આપેલું છે, એટલે આપણે એ જ સિક્વન્સમાં જઈએ છીએ, because આપણે બુકને 100% ફોલો કરીને આગળ વધી રહ્યા છીએ. બુકની અંદર ઓથરે પોતાનું એક્ઝામ્પલ આપેલું છે કે એમનું જે સૌથી પહેલી વખત જ્યારે આ બધી વસ્તુઓ ખબર પડી અને એમને પોતે પોતાનું જે ડિઝાયર લિસ્ટ લખેલું હતું તેમાં એ કઈ રીતે કરતા હતા કે એક એક ઈચ્છાઓ પૂરી થાય એટલે એને ક્રોસ કરી દે અને નવી ઈચ્છા જો કંઈ હોય તો એ એડ કરતા. તો એક એક ઈચ્છાઓ જેમ જેમ પૂરી થતી જાય તેને એમણે નામ આપેલું છે મારી આંખની સામે જે મારી ઈચ્છાઓ પૂરી થઈ છે, તો તે ઈચ્છાઓને એમણે કેન્સલ કરી છે અને નવી ઈચ્છાઓ એડ કરી છે. અને એમ એમ કરતા એક વખત એ પોતે એક પ્લેનમાં કોઈ જગ્યા પર ટ્રાવેલ કરી રહ્યા હતા જે એમના ડિઝાયર લિસ્ટમાં જ હતું, અને એ લિસ્ટમાં જે જગ્યા હતી ત્યાં એ પોતે ટ્રાવેલ કરી રહ્યા હતા. એ લિસ્ટમાંથી એ ઈચ્છા પૂરી થઈ એટલે ક્રોસ કર્યું હતું. રિટર્નમાં જ્યારે જે પ્લેનમાં એ આવી રહ્યા હતા તે ત્યાં જે જગ્યા પર એ ફરવા ગયેલા હતા ત્યાંના લોકલ લોકો એ જ પ્લેનમાં હતા, અને એ પ્લેનની અંદર એ લોકો સાથે એમને એટલી મજા આવી, કારણ કે જે લોકો ત્યાંના લોકલ પ્લેનમાં હતા તે લોકો એટલા ખુશ દેખાય, એટલા જલસા કરતા દેખાય, એટલા હેપી દેખાય, જોયફુલ દેખાય, અને એમને દરેક વસ્તુમાં એટલો બધો ગ્રેટીટ્યુડ હતો. તો એમને જોઈને પછી ઓથર જે છે બુકના, તેમણે પોતે પોતાનું ડિઝાયર લિસ્ટ છે તે ચેન્જ કર્યું કે હું મારી લાઈફમાં બને તેટલા લોકો સુધી પહોંચીશ, એ રીતે હું મારું કામ કરીશ. અને ત્યાર પછી બાકીની ઈચ્છાઓ એમની ઓટોમેટિક પૂરી થતી ગઈ. તો મેઇન ઈચ્છા જે એમની હતી તે લોકો સુધી પહોંચવાની હતી, અને જેના લીધે જ આજે આ બુક અને આવી બહુ બધી બુક્સ એમની આપણી સામે છે. તો આવું આપણી સાથે કંઈ પણ થઈ શકે છે કે આપણને અત્યારે કદાચ નહીં ખબર હોય કે આપણી મેઇન ઈચ્છા શું છે, પણ જેમ જેમ લખતા જઈએ તેમ કુદરતે આપણને જે જમીન પર મોકલેલા છે એમનો શું પર્પસ છે તે એક્ઝેક્ટલી લખતા લખતા આપણી સામે આવે કે એક્ઝેક્ટલી મનુષ્ય તરીકે આપણે અહીંયા શું કામ આવેલા છીએ. તો ડિઝાયર લિસ્ટ લખવાનું ચાલુ રાખજો, ક્યારેય બંધ નહીં કરતા. જેમ જેમ ઈચ્છાઓ પૂરી થાય ક્રોસ માર્ક કરો, નવી ઈચ્છાઓ એડ કરો. તો આજે ફરીથી આપણે નાનું એવું ડિઝાયર લિસ્ટ કરીશું જેની અંદર 10 વસ્તુઓ લખીશું. ડિઝાયર લિસ્ટ એટલે તમને ખ્યાલ હશે કઈ કઈ તમારી ઈચ્છાઓ છે. અચ્છા, કોઈને એવો ક્વેશ્ચન છે ખરો અહીંયા જે લોકો છે કે શું લખી શકાય, મારી તો કોઈ ઈચ્છાઓ છે જ નહીં, યા મને નથી ખ્યાલ આવતો કે મારે લાઈફમાં હવે શું જોઈએ છે? જેવું કોઈ હોય તો પ્લીઝ મેસેજ કરજો, જેથી હું ગાઈડ કરી શકું કે ડિઝાયર લિસ્ટ કઈ રીતે લખી શકાય છે. કોઈ છે એવું? જય દ્વારકાધીશ.
કોઈ હોય, મારી સાથે એવું થયેલું છે. નીરવભાઈ હાય, નિમેશ મહેતા મી, ઓકે. તો એવું હોય કે જેને કોઈ ઈચ્છાઓ જ નથી, તો નાની નાની ઈચ્છાઓથી લખવાનું સ્ટાર્ટ કરો. જેમ કે આપણા રૂટીન લાઈફમાં રૂમાલ લેવાના છે, બરાબર છે? એકદમ જ નાની ઈચ્છા કે મારે રૂમાલ લેવાના છે પણ હું નથી લઈ રહ્યો કે નથી લઈ રહી. કિચનની અંદર નાની મોટી વસ્તુઓ લેવાની હોય કે જે ખરેખર કામ કરતી વખતે ખૂટતી હોય. કપડાઓમાં ચલો ઈચ્છા નથી, જે છે તે ચાલે છે, હવે કંઈ ફરક નથી પડતો, એકદમ જ નિર્મોહી થઈને લાઈફ જીવતા થઈ ગયા ઘણા લોકો, પણ એવું નથી હોતું. એકચ્યુઅલી ઇમોશન્સ મરી ગયેલા હોય છે કંઈ પણ વસ્તુઓને મેળવવાના. તો જે રૂટીન લાઈફમાં એકદમ જ જરૂરી વસ્તુઓ છે ત્યાંથી લખવાનું સ્ટાર્ટ કરી શકાય છે કે મારે સ્લીપર્સ લેવાના છે કે મારે ચપ્પલ લેવાના છે કે જેની ખરેખર જરૂર છે, તેવા નાના નાના લિસ્ટથી પણ આપણે સ્ટાર્ટ કરી શકીએ છીએ. અને ખરેખર જે વસ્તુઓ વાપરીએ છીએ તે બહુ જ જૂની થઈ ગયેલી છે, તો તેનું પણ લિસ્ટ લખી શકાય છે કે મારે એક ચશ્મા લેવાના છે. હું અમારું એક્ઝામ્પલ આપું કે મને કિચનમાં અત્યારે એક એર ફ્રાયર લેવાની ઈચ્છા છે, તો હું આજના લિસ્ટમાં એ લખીશ. કંઈ પણ વાપરવા માટેની જરૂર હોય, ઓફિસની અંદર બેઠા છીએ અને ઓફિસમાં કંઈક એવી વસ્તુ છે જે બાજુમાં રાખવાની જરૂર છે, તો એ લિસ્ટમાં લખી શકો છો. એક નાનું પેન સ્ટેન્ડ લખી શકો છો. નાની વસ્તુઓથી લખવાની શરૂઆત કરશો તો થશે. અને એમ પણ નહીં ખ્યાલ આવતો હોય તો લાઈફમાં રોજે કઈ વસ્તુઓ પર ચીડ ચડે છે કે ગુસ્સો આવે છે, એ ચીડ શું કામ ચડે છે તે શોધો. રિક્ષામાં જવું પડે છે કોઈ જગ્યા પર, એવું થાય છે કે રિક્ષા મળતી નથી અને ગુસ્સો આવે છે, તો એ ઈચ્છા પણ તમે લખી શકો છો કે તમારી પાસે એવું વ્હીકલ હોય કે તમારી પાસે એ રીતે જવાની વ્યવસ્થા હોય કે તમારે રિક્ષા પર જવું જ નહીં પડે. ડેઇલી રૂટીનમાં તમારી નાનામાં નાની કોઈ પણ તકલીફ જેના પર ગુસ્સો આવતો હોય તો વિચારો કે કેમ ગુસ્સો આવે છે અને શું એ ગુસ્સા પાછળ આપણી પાસે કોઈ વસ્તુ નથી તેના લીધે ગુસ્સો આવે છે, તો એ તમે તમારા ડિઝાયર લિસ્ટમાં લખી શકો છો. હવે બીજું કોઈ છે જેમને પૂછવું છે? જો પોતાની પાસે 10થી વધારેનું લિસ્ટ છે તો તમે ખરેખર બહુ સારી ઇમોશન લેવલ પર છો, સારા ઇમોશન્સ લેવલ પર છો કે તમારી પાસે બહુ લાંબુ લિસ્ટ છે. ઓથરે બુકમાં એવું લખ્યું છે કે મારું લિસ્ટ એટલું લાંબુ હતું, જ્યારે મેં પહેલી વાર લખ્યું ત્યારે મને એમ થતું હતું કે કેવી રીતે આ તો પૂરું થશે કે નહીં થાય, પણ જેમ જેમ ઈચ્છાઓ પૂરી થતી ગઈ તેમ એમને ખ્યાલ આવ્યો કે ગ્રેટીટ્યુડ અને લો ઓફ અટ્રેક્શનથી આપણી બધી ઈચ્છાઓ પૂરી થઈ શકે છે. આપણે ઇમોશન્સ ડેવલપ કરવાના રહે છે, બસ બીજું કંઈ જ નથી.
અને એ ઇમોશન્સ એટલા ઇઝીલી ડેવલપ નથી થતા, એને ટાઈમ લાગે છે, પણ ઇમ્પોસિબલ બિલકુલ નથી, એ કરી શકાય છે આ પ્રેક્ટિસથી. તો સ્ટાર્ટ કરીએ. તમારી પાસે પેપર અને પેન હશે, લિસ્ટ લખો. કોઈ પણ નાનામાં નાની વસ્તુઓ તમે લખી શકો છો. એક કોમ લેવાનો છે આવું પણ તમે લખી શકો છો. અને આ રીતે ડિઝાયર લિસ્ટ લખવાથી તમારી જે જેમ નાની નાની ઈચ્છાઓ પૂરી થશે ને તમે ટીક માર્ક કરશો ને કે આ ઈચ્છા પૂરી થઈ ગઈ, તેમ તેમ તમે મોટી ઈચ્છાઓ લખી શકશો. પણ પ્રેક્ટિસમાં શું કરવાનું લખ્યા પછી? અત્યારે ફટાફટ 10 વસ્તુઓ લખીએ અને પછી આગળ શું કરવાનું તે હું કહું છું તમને. તો હું મારું લિસ્ટ લખું છું, તમે તમારું લિસ્ટ લખી શકો છો. યુટ્યુબ લાઈવ પર ઘણી વખતે ખબર નહીં જે આપણી લેંગ્વેજ નથી તે લેંગ્વેજના લોકો પર જોઈન થઈને મેસેજીસ કરતા હોય છે, શું કામ ખબર નહીં. ચાલો, તો લિસ્ટમાં નંબર 1, મેં જેમ કહ્યું તેમ મારે એક એર ફ્રાયરની જરૂર છે, મને ઈચ્છા થઈ છે કે લેવી છે, તો હું એ લખું છું. નંબર 2, મારે એક સાયકલ લેવાની છે, એક્સરસાઇઝની સાયકલ જે ઘરમાં રાખીને આપણે એક્સરસાઇઝ કરી શકીએ તે. નંબર 3, તમે તમારા હિસાબથી લખજો, હવે હું નંબર્સ બોલું છું. એક્ઝામ્પલ્સ હું મારા બોલું, જરૂર છે કે તમે લખી શકો છો. હા, હું અમુક એવા અનયુઝ્યુઅલ એક્ઝામ્પલ બોલું જેથી તમે ઈચ્છાઓ લખી શકો. મારે બાલ્કનીમાં કુંડા રાખવા માટે વ્યવસ્થિત પથ્થર મુકાવવા છે, તે પણ એક મારું ડિઝાયર લિસ્ટમાં છે. તમે આવી ઈચ્છાઓ પણ લખી શકો છો જો તમારી પાસે કોઈ એવી મોટા ડ્રીમ્સ નહીં હોય તો. ઘરમાં નાની નાની ઘણી બધી ઈચ્છાઓ હોય છે જે પૂરી કરવાની હોય છે. અચ્છા, કોઈ એવું છે જે અત્યારે 10થી વધારે બહુ યાદ આવે છે અને લખી શકે છે અને ઈચ્છાઓ પૂરી કરવા માંગે છે અને એવો વિચાર આવે છે કે આટલું બધું શું મળી શકે છે? મારી ડિઝાયર લિસ્ટમાં સેશલ્સ ફરવા જવું છે તે લખું છું. નજીકના એક મહિનામાં મેડિટેશન રિટ્રીટ પર જવું છે તે લખું છું.
મારી બુક પબ્લિશ થઈ ગઈ છે તે લખું છું. ઈચ્છાઓ લખતી વખતે જ ફીલ કરવાનું છે કે જાણે એ અચીવ થઈ ગયું છે. એની સાથે સાથે જ એક ઈચ્છા એવી છે કે લોકોને એમના સવાલોના જવાબ મળી રહ્યા છે બુક થ્રુ. મારે બુક પોડકાસ્ટ કરવા છે તે લખું છું. કોઈ પોતાના એક્ઝામ્પલ આપી શકે છે મેસેજમાં કે કઈ ટાઈપની ઈચ્છાઓ તમે લખી રહ્યા છો? ડિઝાયર લિસ્ટ લાઈફમાં ક્યારેય લખવાનું બંધ નહીં કરવું. લખવું અને લખવાથી ખબર પડશે કે ઓકે, આ પણ આપણે કરી શકીએ છીએ, આ પણ જોઈએ છે. કોણે 10થી વધારે લખ્યું છે અને કોણે બિલકુલ નથી લખ્યું? ઓર એલ્સ બે ચાર લખાયા છે પણ નથી આગળ કંઈ આઈડિયા આવતો. Anyone? Anyone? હું લખી રહી છું કે મારે વૃંદાવન જવું છે. વાવ, થઈ જશે ઈચ્છા પૂરી. Okay, anyone else? કોઈ પણ ટ્રાવેલ પ્લાન તમે લખી શકો છો. હવે શું કરવાનું છે? 10નું લિસ્ટ લખાઈ ગયા પછી આ લિસ્ટને એક એક, આપણે આગળ પણ આ એક પ્રેક્ટિસ કરેલી હતી, it is similar, કે હવે એ લિસ્ટમાં એક એક વસ્તુને તમારે ફીલ કરવાની છે કે આ મળી ગઈ છે અને એઝ if આ ઈચ્છા પૂરી થઈ ગઈ છે અને એ ઈચ્છા પૂરી થઈ ગઈ છે એનું એડવાન્સમાં અત્યારે આપણે ગ્રેટીટ્યુડ કરવાનું છે અને ફરીથી આખા દિવસમાં બે વખત એ લિસ્ટ જોવાનું છે અને thank you, thank you, thank you કહેવાનું છે કે આ ઈચ્છાઓ પૂરી થઈ ગઈ છે. યસ હંસાબેન, મારે મારી સેવા માટે ઠાકોરજીનું મંદિર લેવું છે. ઓકે, સી, આવી કોઈ પણ ઈચ્છાઓ તમે લખી શકો છો. આ એક્ઝામ્પલ્સથી ખ્યાલ આવે કે મારી પણ આવી કોઈ ઈચ્છા છે તો હું લખી શકું. ચાલો, તો હવે અત્યારે જરાવાર માટે ફરીથી તમારા લિસ્ટમાં જે લખેલું છે તેને વાંચો અને એને thank you કહો કે એઝ if જાણે મળી ગયું છે. મ્યુઝિક ઓન છે, જસ્ટ તમે ફીલ કરો. હવે હું જરાવાર માટે બોલીશ નહીં, કદાચ બોલવાથી ઘણી વખતે થોડું ડિસ્ટર્બન્સ થાય, કનેક્શન નહીં આવે. તો હવે ખાલી મ્યુઝિક છે જરાવાર માટે અને તમે તમારી ઈચ્છાઓની લિસ્ટને જસ્ટ વાંચો અને thank you બોલો. અને એ વખતે એટલું વિચારવાનું છે કે આ મળી ગયું છે. ટ્રાવેલ છે તો ટ્રાવેલ વિચારો, જેમ કે હંસાબેને કહ્યું વૃંદાવન, તો હું વૃંદાવનમાં દર્શન કરી રહી છું, ફરી રહી છું એવું વિચારો. Thank you, thank you, thank you, હું વૃંદાવન પહોંચી ગઈ છું. આ જ રીતે દરેકે દરેક લિસ્ટને બોલવાનું છે. હું હવે મારા લિસ્ટને ગ્રેટીટ્યુડ કરું છું, તમે તમારા લિસ્ટને કરો. Thank you, thank you, thank you. આ રીતે ફરીથી આજે દિવસમાં બે વખત તમારા લિસ્ટને જુઓ અને બસ 5 મિનિટ માટે ઇમોશન્સમાં રહો કે આ ઈચ્છાઓ પૂરી થઈ ગઈ છે. લાસ્ટ ટાઈમ જ્યારે આપણે કરેલું હતું ત્યારે પણ એક વસ્તુ મેં પ્રેક્ટિસ કરાવી હતી કે જો તમે ઓનલાઈન લીધું હોય તો અઝ્યુમ કરો, સોરી, વિઝ્યુલાઇઝ કરો કે ઓનલાઈન એ ઓર્ડર તમે રિસીવ કરી રહ્યા છો, તમારા ઘરે ડિલિવરી થઈ રહી છે. આ રીતે પણ કરી શકો છો અને તમારું ડિઝાયર લિસ્ટ આ રીતે તમારી આંખની સામે પૂરું થતું જોઈ શકો છો. તો આ છે આજની પ્રેક્ટિસ. આવતીકાલે ફરીથી મળશું ડે 23, અને કાલે આપણો જે રેગ્યુલર ટાઈમ છે 8 વાગ્યાનો સવારનો, તે 8 વાગ્યાના ટાઈમ પર મળીશું. કોઈને કંઈ પૂછવું હોય તો પૂછી શકો છો. કોઈ ક્વેશ્ચન હોય practice related, law of attraction, gratitude related કંઈ પણ ક્વેશ્ચન હોય, જે પ્રેક્ટિસ કરતા હોય તેનું કંઈ શેર કરવું હોય તો એ પણ કરી શકો છો. કોઈને કંઈ પૂછવું છે? Any question? Okay, અમુક લોકો હવે જોઈન થઈ રહ્યા છે. આપણી પ્રેક્ટિસ પૂરી થઈ ગઈ છે અને બસ ખાલી ક્વેશ્ચન માટે થોડી વાર માટે આપણે અહીંયા છીએ. Okay, no question. ચાલો, સરસ, ખૂબ સારી વાત છે કે પ્રેક્ટિસ થઈ રહી છે અને હવે ખ્યાલ આવે છે કોઈ ક્વેશ્ચન નથી. તો કાલે સવારે મળીએ 8 વાગ્યે. Have a nice day. Sunday છે, ખૂબ સરસ રીતે એન્જોય કરો. હા, બીજી કન્ટ્રીમાં કદાચ હજુ કાલે સન્ડે હશે, બરાબર હંસાબેન? તો મળીએ આવતીકાલે સવારે 8 વાગ્યે. Have a nice day.